હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series જોઈએ છીએ. એમાં આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠ જ મોસ્ટ imp પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે અગિયાર પાઠના મોસ્ટ imp પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્ન ખૂબ જ મહત્ત્વના છે. જો તમે તે પ્રશ્ન ના જોયો તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના બારમા પાઠના મોસ્ટ imp સુડતાલીસ પ્રશ્ન જોઈશું. અને દોસ્તો, આ બારમા પાઠનું નામ છે વાતાવરણની સજીવો પર અસરો. આ બારમા પાઠના આપણે જો સુડતાલીસ પ્રશ્ન જોઈ નાખશું એટલે આપણે બારમા પાઠ પૂરો તેમ સમજવાનું, એટલે કે બારમા પાઠના બધા જ imp પ્રશ્ન પૂરા તેમ સમજવાનું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજી સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકોના મોસ્ટ imp પ્રશ્ન જોઈએ છીએ. તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ સાત સામાજિક વિજ્ઞાનના બારમા પાઠના મોસ્ટ imp સુડતાલીસ પ્રશ્નો. દોસ્તો, આ પાઠ ખૂબ જ મહત્વનો છે. અગાઉની પરીક્ષામાં આ પાઠમાંથી એટલે કે આ પાઠના પ્રશ્નોમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાઈ ગયેલ છે, એટલે ખાસ યાદ રાખવાની કોશિશ કરજો અને ધ્યાનથી આ વિડીયોને જોઈજો. એવું લાગે તો બે વખત વીડિયો જોઈ લેજો, કેમ કે તમે પ્રશ્ન જોશો એટલે તમને ખબર પડી જ જશે કે આ પ્રશ્ન એટલે કે આ પાઠ કેટલો મહત્વનો છે. તો ચાલો જોઈએ આજના પ્રશ્નો. પ્રશ્ન એક, ભારત, મ્યાનમાર, બાંગ્લાદેશ વગેરે દેશોમાં કયા પ્રકારના પવનો વાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મોસમી પવનો. ભારત, મ્યાનમાર, બાંગ્લાદેશ વગેરે દેશોમાં મોસમી પવનો વાય છે. પ્રશ્ન બે, વાતાવરણમાં એકસો ત્રીસ કિલોમીટરની ઊંચાઈ પછી કયા વાયુનું પ્રમાણ વધુ હોય છે? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન એ, હાઇડ્રોજન અને હિલિયમ. વાતાવરણમાં એકસો ત્રીસ કિલોમીટરની ઊંચાઈ પછી હાઇડ્રોજન અને હિલિયમ વાયુનું પ્રમાણ વધુ હોય છે. પ્રશ્ન ત્રણ, પૃથ્વીનો ઉદ્ભવ થયો ત્યારે તે કયા સ્વરૂપે હતી? તો દોસ્તોનો આન્સર આવશે ઓપ્શન બી, અગન ગોળા સ્વરૂપે. પૃથ્વીનો ઉદ્ભવ થયો ત્યારે અગન ગોળા સ્વરૂપે હતી. પ્રશ્ન ચાર, ભારતમાં ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો કયા વિસ્તારમાં જોવા મળે છે? તો દોસ્તો ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન બી, આંદમાન નિકોબાર દ્વીપ સમૂહમાં. ભારતમાં ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો આંદમાન નિકોબાર દ્વીપ સમૂહમાં એટલે કે તે વિસ્તારમાં જોવા મળે છે. પ્રશ્ન પાંચ, વાંસ, ચીડ, નીલગિરી વગેરે વનસ્પતિઓનો સમાવેશ કયા પ્રકારના જંગલોમાં થાય છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન સી, સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલોમાં. વાંસ, ચીડ, નીલગિરી વગેરે વનસ્પતિઓનો સમાવેશ સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલોમાં થાય છે. પ્રશ્ન છ, સમતાપ આવરણની ઉપર આશરે એંસી કિલોમીટરની ઊંચાઈ સુધીના ભાગને કયું આવરણ કહે છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન ડી, મધ્ય આવરણ. સમતાપ આવરણની ઉપર આશરે એંસી કિલોમીટરની ઊંચાઈ સુધીના ભાગને મધ્ય આવરણ કહેવામાં આવે છે. પ્રશ્ન સાત, કયા આવરણમાંથી રેડિયો તરંગનું પરાવર્તન થાય છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન ડી, આયનાવરણ. આયનાવરણ આવરણમાંથી રેડિયો તરંગોનું પરાવર્તન થાય છે. પ્રશ્ન આઠ, વ્યાપારી પવનો, પશ્ચિમીય પવનો અને ધ્રુવીય પવનોનો સમાવેશ કયા પવનોમાં થાય છે? દોસ્તો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, આના આન્સર આવશે ઓપ્શન એ, કાયમી પવનોમાં. વ્યાપારી પવનો, પશ્ચિમીય પવનો, ધ્રુવીય પવનોનો સમાવેશ કાયમી પવનોમાં થાય છે. પ્રશ્ન નવ, કયા આવરણમાં ઊંચાઈ ઉપર જતાં તાપમાન ઘટતું જાય છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન બી, મધ્ય આવરણમાં. દોસ્તો, મધ્ય આવરણમાં ઊંચાઈ પર જતાં તાપમાન ઘટતું જાય છે. પ્રશ્ન દસ, ક્ષોભ આવરણમાં પ્રતિ એક કિલોમીટરની ઊંચાઈ આશરે કેટલા દરે તાપમાન ઘટે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, છ પોઈન્ટ પાંચ ડિગ્રી. ક્ષોભ આવરણમાં પ્રતિ એક કિલોમીટરની ઊંચાઈ આશરે છ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન ઘટે છે. પ્રશ્ન અગિયાર, ક્ષોભ આવરણ સમશીતોષ્ણ કટિબંધ પ્રદેશો પર કેટલી ઊંચાઈ સુધી ફેલાયેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, બાર કિલોમીટર. ક્ષોભ આવરણ સમશીતોષ્ણ કટિબંધ પ્રદેશો પર બાર કિલોમીટર ઊંચાઈ સુધી ફેલાયેલું છે. પ્રશ્ન બાર, વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ આશરે કેટલા કિલોમીટર સુધી જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, વીસ કિલોમીટર સુધી. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ આશરે વીસ કિલોમીટર સુધી જોવા મળે છે. પ્રશ્ન તેર, ક્ષોભ આવરણ વિષુવવૃત્ત પર કેટલી ઊંચાઈ સુધી ફેલાયેલું છે? ક્ષોભ આવરણ વિષુવવૃત્ત પર કેટલી ઊંચાઈ સુધી ફેલાયેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, સોળ કિલોમીટર સુધી. ક્ષોભ આવરણ વિષુવવૃત્ત પર સોળ કિલોમીટરની ઊંચાઈ સુધી ફેલાયેલું છે. પ્રશ્ન ચૌદ, ઘાસના મેદાનો ક્યાં આવેલા હોય છે? ઘાસના મેદાનો ક્યાં આવેલા હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, મધ્યમ વરસાદવાળા ક્ષેત્રોમાં. ઘાસના મેદાનો મધ્યમ વરસાદવાળા ક્ષેત્રોમાં આવેલા હોય છે. પ્રશ્ન પંદર, ભારતમાં કઈ જગ્યાએ સમશીતોષ્ણ ઘાસ થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, વેળાવદર અને બન્ની વિસ્તારમાં. ભારતમાં વેળાવદર અને બન્ની વિસ્તારમાં સમશીતોષ્ણ ઘાસ થાય છે. પ્રશ્ન સોળ, કયા મેદાનોમાં આવેલું ઘાસ ટૂંકું અને પૌષ્ટિક હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, સમશીતોષ્ણ ઘાસના મેદાનોમાં. દોસ્તો, સમશીતોષ્ણ ઘાસના મેદાનોમાં આવેલું ઘાસ ટૂંકું અને પૌષ્ટિક હોય છે. પ્રશ્ન સત્તર, શંકુદ્રુમ જંગલોમાં જોવા મળતી વનસ્પતિનું લાકડું કેવું હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, નરમ અને પોચું. શંકુદ્રુમ જંગલોમાં જોવા મળતી વનસ્પતિનું લાકડું નરમ અને પોચું હોય છે. પ્રશ્ન અઢાર, કસ્તુરી મૃગ, ધ્રુવીય રીંછ વગેરે પ્રાણીઓ કયા પ્રકારના જંગલોમાં જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, શંકુદ્રુમ જંગલોમાં. કસ્તુરી મૃગ, ધ્રુવીય રીંછ વગેરે પ્રાણીઓ શંકુદ્રુમ જંગલોમાં જોવા મળે છે. પ્રશ્ન ઓગણીસ, ક્ષોભ આવરણ ધ્રુવો પર કેટલી ઊંચાઈ સુધી ફેલાયેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, આઠ કિલોમીટર સુધી. ક્ષોભ આવરણ ધ્રુવો પર આઠ કિલોમીટરની ઊંચાઈ સુધી ફેલાયેલું છે. પ્રશ્ન વીસ, વાતાવરણમાં ઓક્સિજન આશરે કેટલા કિલોમીટર સુધી જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, એકસો દસ કિલોમીટર સુધી. વાતાવરણમાં ઓક્સિજન આશરે એકસો દસ કિલોમીટર સુધી જોવા મળે છે. દોસ્તો, અહીં ટાઈપિંગ મિસ્ટેક છે, ઓક્સિજન લખેલું છે તે. પ્રશ્ન એકવીસ, વાતાવરણમાં રહેલ ભેજ કઈ પ્રક્રિયા દ્વારા વાદળો બને છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઘનીભવન દ્વારા. વાતાવરણમાં રહેલ ભેજ ઘનીભવનની પ્રક્રિયા દ્વારા વાદળો બને છે.
પ્રશ્ન બાવીસ, વિશ્વ પ્રસિદ્ધ સવાના ઘાસનું મેદાન ક્યાં આવેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, આફ્રિકાના વિસ્તારોમાં. વિશ્વ પ્રસિદ્ધ સવાના ઘાસનું મેદાન આફ્રિકાના વિસ્તારમાં આવેલું છે, એટલે કે આફ્રિકામાં આવેલું છે. પ્રશ્ન ત્રેવીસ, પૃથ્વીના કેટલાક ભાગોમાં બારે માસ નિશ્ચિત દિશામાંથી પવનો વાય છે તેને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, કાયમી પવનો. પૃથ્વીના કેટલાક ભાગોમાં બારે માસ નિશ્ચિત દિશામાંથી પવનો જે વાય છે તેને કાયમી પવનો કહેવાય છે. પ્રશ્ન ચોવીસ, વાતાવરણમાં નાઇટ્રોજન આશરે કેટલા કિલોમીટર સુધી જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, એકસો ત્રીસ કિલોમીટર સુધી. વાતાવરણમાં નાઇટ્રોજન આશરે એકસો ત્રીસ કિલોમીટર સુધી જોવા મળે છે. પ્રશ્ન પચીસ, તાપમાનના વિસ્તરણને અસર કરતું મહત્વનું પરિબળ કયું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સૂર્યાઘાત. તાપમાનના વિસ્તરણને અસર કરતું મહત્વનું પરિબળ સૂર્યાઘાત છે. પ્રશ્ન છવ્વીસ, ઉષ્ણકટિબંધીય ઘાસના મેદાનોમાં ઘાસ કેટલું ઊંચું થાય છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન સી, ત્રણથી ચાર મીટર. ઉષ્ણકટિબંધીય ઘાસના મેદાનોમાં ઘાસ ત્રણથી ચાર મીટર જેટલું ઊંચું થાય છે. પ્રશ્ન સત્યાવીસ, સમશીતોષ્ણ ખરાવ જંગલોમાં કઈ વનસ્પતિઓ જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઓક અને મેપલ નામની વનસ્પતિ. સમશીતોષ્ણ ખરાવ જંગલોમાં ઓક અને મેપલ નામની વનસ્પતિઓ જોવા મળે છે. પ્રશ્ન અઠ્યાવીસ, હવાના દબાણમાં આકસ્મિક ફેરફાર થવાથી શું ઉદ્ભવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ચક્રવાત. હવાના દબાણમાં આકસ્મિક ફેરફાર થવાથી ચક્રવાત ઉદ્ભવે છે. પ્રશ્ન ઓગણત્રીસ, કયા પ્રકારના જંગલોમાં એટલે કે કયા પ્રકારના જંગલો કર્કવૃતની ઉત્તર અને મકરવૃત્તની દક્ષિણ બાજુના પ્રદેશોમાં જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સમશીતોષ્ણ ખરાવ જંગલો. દોસ્તો, સમશીતોષ્ણ ખરાવ જંગલો કર્કવૃતની ઉત્તર અને મકરવૃત્તની દક્ષિણ બાજુના પ્રદેશોમાં જોવા મળે છે. પ્રશ્ન ત્રીસ, કેવી આબોહવાવાળા ક્ષેત્રોના લોકો આળસુ હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ગરમ અને ભેજવાળી. દોસ્તો, ગરમ અને ભેજવાળી આબોહવાવાળા ક્ષેત્રોના લોકો આળસુ હોય છે. પ્રશ્ન એકત્રીસ, સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણોનું શોષણ કયો વાયુ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઓઝોન વાયુ. સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણોનું શોષણ ઓઝોન વાયુ કરે છે. પ્રશ્ન બત્રીસ, ઋતુ પ્રમાણે વાતા અને ઋતુ પ્રમાણે દિશા બદલતા પવનોને કયા પવનો કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, મોસમી પવનો. ઋતુ પ્રમાણે વાતા અને ઋતુ પ્રમાણે દિશા બદલતા પવનોને મોસમી પવનો કહેવાય છે. પ્રશ્ન તેત્રીસ, ઉષ્ણકટિબંધીય જંગલો બીજા કયા નામે ઓળખાય છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન બી, વરસાદીય જંગલો. ઉષ્ણકટિબંધીય જંગલો બીજા વરસાદીય જંગલોના નામે ઓળખાય છે. પ્રશ્ન ચોત્રીસ, સામાન્ય રીતે કોઈ પ્રદેશની કેટલા વર્ષોની સરેરાશ હવામાનની સ્થિતિને આબોહવા કહેવાય છે? દોસ્તો, આ પ્રશ્ન વારે ઘડીએ પૂછાઈ ગયેલ છે, એટલે ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, પાંત્રીસ કે તેથી વધુ. સામાન્ય રીતે કોઈ પ્રદેશની પાંત્રીસ કે તેથી વધુ વર્ષોની સરેરાશ હવામાનની સ્થિતિને આબોહવા કહેવાય છે. પ્રશ્ન પાંત્રીસ, સમતાપ આવરણ ક્ષોભ સીમાથી આશરે કેટલા કિલોમીટરની ઊંચાઈ સુધી વિસ્તરેલું છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, પચાસ કિલોમીટર સુધી. સમતાપ આવરણ ક્ષોભ ક્ષોભ સીમાથી આશરે પચાસ કિલોમીટરની ઊંચાઈ સુધી વિસ્તરેલું છે.
પ્રશ્ન છત્રીસ, કયા જંગલોનું લાકડું કાગળ, દીવાસળી કે પેકિંગ માટે ઉપયોગી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, શંકુદ્રુમ જંગલોનું. દોસ્તો, શંકુદ્રુમ જંગલોનું લાકડું કાગળ, દીવાસળી કે પેકિંગ માટે ઉપયોગી છે. પ્રશ્ન સાડત્રીસ, ભારતના ઉત્તર પૂર્વ પર્વતીય પ્રદેશોમાં કયા પ્રકારના જંગલો જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલો. ભારતના ઉત્તર પૂર્વ પર્વતીય પ્રદેશમાં સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલો જોવા મળે છે. પ્રશ્ન આડત્રીસ, કચ્છના નાના રણમાં જોવા મળતું કયું પ્રાણી વિશ્વભરમાં અજોડ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઘુડખર. કચ્છના નાના રણમાં જોવા મળતું ઘુડખર પ્રાણી વિશ્વભરમાં અજોડ છે. પ્રશ્ન ઓગણચાલીસ, પૃથ્વી શેમાંથી છૂટી પડી છે તેવું મનાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સૂર્યમાંથી. પૃથ્વી સૂર્યમાંથી છૂટી પડી છે તેવું મનાય છે. પ્રશ્ન ચાલીસ, સમશીતોષ્ણ ખરાવ જંગલો ભારતમાં ક્યાં જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉત્તર ભારતમાં. સમશીતોષ્ણ ખરાવ જંગલો ભારતમાં ઉત્તર ભારતમાં જોવા મળે છે, એટલે કે ઉત્તર ભારતના વિસ્તારમાં જોવા મળે છે. પ્રશ્ન એકતાલીસ, વાતાવરણના તોફાનો, અવાજના તરંગો, વીજળી, વરસાદ વગેરે વાતાવરણના કયા આવરણમાં અનુભવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ક્ષોભ આવરણમાં. વાતાવરણના તોફાનો, અવાજના તરંગો, વીજળી, વરસાદ વગેરે વાતાવરણના ક્ષોભ આવરણમાં અનુભવાય છે. પ્રશ્ન બેતાલીસ, ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલોને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, પાનખર જંગલોના નામે. ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલોને બીજા પાનખર જંગલોના નામે ઓળખવામાં આવે છે. પ્રશ્ન તેતાલીસ, પાનખર જંગલો ભારતમાં ક્યાં જોવા મળે છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન ડી, ભારતના ઉચ્ચ પ્રદેશ અને ડુંગરાળ પ્રદેશોમાં. પાનખર જંગલો ભારતમાં ભારતના ઉચ્ચ પ્રદેશ અને ડુંગરાળ પ્રદેશોમાં જોવા મળે છે. પ્રશ્ન ચુમ્માલીસ, રોઝવુડ, અબનુસ, મહોગની વગેરે વનસ્પતિઓનો સમાવેશ કયા પ્રકારના જંગલોમાં થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉષ્ણકટિબંધીય બારે માસ લીલા જંગલોમાં. રોઝવુડ, અબનુસ, મહોગની વગેરે વનસ્પતિઓનો સમાવેશ ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલોમાં થાય છે. પ્રશ્ન પિસ્તાલીસ, મેદાની પ્રદેશોના લોકોના ખોરાકમાં શું વધુ લેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઘઉં. મેદાની પ્રદેશના લોકોના ખોરાકમાં સૌથી વધુ ઘઉં લેવાય છે, યાદ રાખજો. પ્રશ્ન છેતાલીસ, ભારતના હવામાન ખાતાની મુખ્ય કચેરી ક્યાં આવેલી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, દિલ્હીમાં. ભારતના હવામાન ખાતાની મુખ્ય કચેરી દિલ્હીમાં આવેલી છે. પ્રશ્ન સુડતાલીસ, હવામાં રહેલી ગરમીની સપાટીને શું કહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, તાપમાન. હવામાં રહેલી ગરમીની સપાટીને તાપમાન કહેવાય છે. દોસ્તો, ત્યારે આપણે ધોરણ સાત સામાજિક વિજ્ઞાનના બારમા પાઠના મોસ્ટ આઈએમપી સુડતાલીસ પ્રશ્નો હવે જોઈ નાખ્યા છે અને હવે સુડતાલીસ પ્રશ્નોમાંથી એક તમને વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે. આનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં દેવાની કોશિશ કરવાની છે, કેમ કે દોસ્તો, આ પ્રશ્ન આપણે આગળ જે સુડતાલીસ પ્રશ્ન જોયા તેમાંથી જ છે, એટલે કમેન્ટમાં આન્સર દેવાની કોશિશ કરજો. તો દોસ્તો, સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, ત્રણ વિધાન આપ્યા છે, તેમાંથી તમારે યોગ્ય વિધાન જણાવવાના છે. તો દોસ્તો, પહેલું વિધાન છે, પૃથ્વીનો ઉદ્ભવ થયો ત્યારે તે અગનગોળા સ્વરૂપે હતી. બીજું વિધાન છે, મધ્ય મધ્ય આવરણમાં ઊંચાઈ પર જતાં તાપમાન વધતું જાય છે. અને ત્રીજું વિધાન છે, હવાના દબાણમાં આકસ્મિક ફેરફાર થવાથી ભૂકંપ ઉદ્ભવે છે. તો દોસ્તો, આ ત્રણ વિધાન આપ્યા છે, તેમાંથી આપણે ઓપ્શન જોઈએ તો ઓપ્શન એ માત્ર ત્રીજું વિધાન યોગ્ય છે, ઓપ્શન બી માત્ર બીજું વિધાન યોગ્ય છે, ઓપ્શન સી માત્ર પહેલું વિધાન યોગ્ય છે, ઓપ્શન ડી આપેલ તમામ વિધાન યોગ્ય છે. આના આન્સર તમે કમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, આપણે લાસ્ટ વિડીયોમાં એટલે કે અગિયારમા પાઠના પ્રશ્ન જોયા ત્યારે તમને એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, પ્રશ્ન હતો નીચેનામાંથી યોગ્ય વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, ત્રણ વિધાન આપ્યા હતા, તેમાંથી તમારે યોગ્ય વિધાનો જણાવવાના હતા. તો દોસ્તો, આના આન્સર આવશે ઓપ્શન એ પહેલું અને ત્રીજું વિધાન, એટલે કે પહેલું અને ત્રીજું વિધાન યોગ્ય છે, બીજું વિધાન ખોટું છે. તો દોસ્તો, બીજું વિધાન આ રીતે સાચું થાય છે કે પર્યાવરણના મુખ્ય ત્રણ પ્રકારની પર્યાવરણના મુખ્ય બે પ્રકાર છે અને પહેલું અને ત્રીજું વિધાન તો સાચું છે. તમે વિડીયોને સ્ટોપ કરીને વાંચી શકો છો. અને દોસ્તો, આજના એટલે કે બારમા પાઠના અત્યારે સુડતાલીસ પ્રશ્નો જોઈએ, તેમાં તમને અત્યારે સ્ટાર પ્રશ્ન આપ્યો તેનો જવાબ તમે કમેન્ટમાં જણાવી દેજો. અને દોસ્તો, થોડો સપોર્ટ કરજો, તમારા દોસ્તોમાં શેર કરજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.